JCI ભરૂચનો 60મો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. તારીખ 17 ડિસેમ્બરના રોજ જેસીઆઈ ભરૂચ દ્વારા 59માં એવોર્ડ અને 60માં શપથ ગ્રહણ સમારોહનું આયોજન ICAI હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ જેસી ઉર્વી શાહે સ્વાગત પ્રવચનમાં મહેમાનો અને દરેક મેમ્બરોને આવકાર્યા હતા. સમારંભના પ્રમુખ વક્તા તરીકે જેસી મનીષ બક્ષી, મુખ્ય મહેમાન ચિરાગ શાહ અને અતિથિ વિશેષ તરીકે વૈભવ બિનીવાલે ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ દ્વારા વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો તેમજ તેમણે વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સંસ્થાના સભ્યોને એવોર્ડ આપીને બિરદાવ્યા હતા. વર્ષ 2024માં પ્રમુખ પદ માટે જેસી હર્ષિત શાહને શપથ અપાવવામાં આવ્યા હતા. નવનિયુક્ત પ્રમુખ હર્ષિત શાહે જેસીઆઈ ભરૂચને ખૂબ જ આગળ લઈ જવાની હાકલ કરી હતી. આ પ્રસંગે સંસ્થાના માનદ સભ્ય તરીકે ડૉક્ટર સાહિર બાજોવાલાનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં સંસ્થાના ભૂતપૂર્વ પ્રમુખો, જેસી મેમ્બરો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.